હલેંગ હલેમ સાંભળાય નમો. હલેંગ હલેંગ સાંભળાય નમો. <laughs> હું કોણ? શમશાન વાળો બાપો. <laughs> મારી પાસે એવી એવી શક્તિ છે કે જેનાથી હું સપટી વગાડું ને તા મારે સોતું હોય એવું ચડે. <laughs> મારા પાસે એવા એવા મંત્ર છે કે જેનેથી ગમે તે માણસ ગમે તે બની શકે. <laughs>
પણ બાપુ, છેલ્લા 10 વર્ષથી હું તમારી સેવા કરું છું અને તમે કહેતા કે હું તને એક શક્તિ આપીશ, પણ હજી તમે ન આપી.
ચેલા, હવે તારો સમય આવી ગયો છે. હું તને એ શક્તિ આપું છું, પણ મારી વાત સાંભળ, એ શક્તિનો તું ખોટો ગેરઉપયોગ ન કરતો હો.
ના બાપુ, હું ક્યાં એ શક્તિનો ગેરઉપયોગ નહીં કરું.
હા તો વાંધો નહીં, હું તને એ શક્તિ આપું છું. હલિંગ મલિંગ સંભળાય નમઃ. આ બાજુ આ, તને હું કાનમાં મંત્ર કહીશ, એ મંત્ર તું તારા મનમાં બોલજે એટલે તું ધારીશ ને એનું રૂપ લઈ શકીશ. આ બાજુ આ.
<laughs> વાહ બાપુ વાહ, ધન્ય છે બાપુ તમને, ધન્ય.
અને મારી બીજી વાત સાંભળ, તારે જ્યારે તારે પાછું તારું શરીર લેવું હોય ત્યારે એની મંત્ર તું પાછું મનમાં બોલજે એટલે પાછો હતો એવો થઈ જાય.
વાહ બાપુ વાહ. હાલો, અમે દક્ષિણા લેવા ગામમાં જ આવી છીએ બાપુ.
હા જા સેલા જા.
હલે. <laughs>
હલિંગ મલિંગ સાંભળાય નમઃ. હલિંગ મલિંગ સાંભળાય નમઃ. હલિંગ મલિંગ સાંભળાય નમઃ.
બાપુ, આખા ગામમાં દક્ષિણા ઉઘરાવી અને મોટા બાપુભાઈ આલ્યા જાવી.
ના સેલા ના, હવે ઈ મોટા બાપુને તું ભૂલી જા.
પણ કા પણ?
હવે તો એને મને શક્તિ આપી દીધી છે અને આ શક્તિ હાટુ તો હું 10 વર્ષથી એની સેવા કરતો હતો. હવે ઈ આપણો બાપુ નહીં, હવે તો હું તારો બાપુ. અને જો આ શક્તિથી હું બીજાનું રૂપ લઈને ચોર્યું કરીશ અને પૈસા વાળો થઈ જઈશ. અને પકડાય કોણ? જેનું રૂપ લીધું હોય. <laughs>
સાચી વાત છે બાપુ તમારી.
જો હવે હું કોકનું રૂપ લઈશ, પણ કેનું લેવું? હા, ગામમાં જઈને કોકનું રૂપ તો લેવું જ જોઈશે.
શેલા, જો આનું રૂપ લઈને ચોરી કરું.
જોયું ને છેલા, આ છોકરાનું રૂપ ધારણ કરી લીધું. <laughs> હાલ હવે ગામમાં હાલ્યા જાવી અને મંડી ચોરી કરવા, પછી તો પૈસાના ઢગલા ઢગલા. હાલ. <laughs>
6, 7, 8, 9, 10, 4 લાખ થયા ને.
એ રાધા વહુ, આ પૈસા શું ગણો છો?
એ પણ હાઉ, તમને ખબર છે મારા ભાઈના લગ્ન છે ને, તો હું બેંકમાંથી ઉપાડી આવી છું. આ મારા બાપાનીને દેવાના છે એટલે ગણીને દેવા પડે ને.
હા, ઈ વાત તો હાચી, પણ આમ જો આટલા બધા પૈસા અહીંયા બહાર ન ગણાય ને. આમ જો ઘરમાં ને ઘરમાં ગણી લેવાના હોય. આ કોક ચોરી જશે ને તો ન થવાની થશે.
એ પણ હાઉ, અહીંયા આપણા ઘરેથી કોણ ચોરી જાય? હવે ઘરમાં આવીને કોઈ ધોરા દીએ ચોરી કરે? તમે કામ કરો ને તમારું. <laughs>
આ વહુ કોઈનું ન માને.
હાલ સલા હાલ, આજ તો ગમીનો થાપ મારી જ લેવા છે. ભાઈ શેલા, આમ જોતો ઓલા પણ ઓલી ભાઈ કેવી બેઠી બેઠી પૈસા ગણે હે. ભાઈ એક કામ કરી, આ એકણે થાપ મારતો હો, તું અહીંયા નહીં ઉભો રહી ગયા, હમણાં તો પૈસાનો થાપ મારીને આવું. હે આ પૈસા લાય.
ઓય ટીટાભાઈ, ઈ મારા પૈસા છે, મૂક દો.
ભલે તારા ભાઈ લાય પૈસા.
એ પણ ઈ પૈસા મૂક દો.
મુદ્દે કીધું ને.
લે, આ હું કરો છો?
એ પૈસા મૂક કીટા, એ પૈસા મૂક.
આ કીધા ગોષ્ઠી આટલી નિશાન આટલી દામ.
એ પણ અરે અરે, આમ તો જુઓ, બોલો, આ ટીટાભાઈ તો પૈસા લઈ ગયા. હાઉ, આ ટીટાભાઈ આવા માણા તો છે નહીં, કોઈ દી કોઈનો એક રૂપિયો લે નહીં, અને મારા પૈસા લઈને ભાગી ગયા.
એ રાધા વહુ, ઈ જી હોય ઈ. આમ જો એક કામ કરો, તમે પોલીસ વાળાને હાથ ફોન કરો.
હાઉ, પોલીસને ફોન કરી દઉં. હાલો, એ સાહેબ, હું રાધા બોલું છું, તમે જલ્દી મારા ઘરે આવો. એ હા, ઓલા અમારા ટીટાભાઈ રહ્યા ને, એ મારા 5 લાખ રૂપિયા લઈને વહી ગયા છે. હા, હટાવો સાહેબ, આવે જ છે. હાઉ.
ભાઈ શેલા, તારા ડોહા 5 લાખ રૂપિયા હતા, જામો પડી ગયો. ભાઈ હવે છે ને હું કયો કા રૂપ બદલાઈ નાખું અને નામ આવશે તો ઓલા છોકરાનો હશે, આપણે શું?
જય લે બાપુ, હાલ હવે હાલા જાવી. એવા માણસનું રૂપ લેવું છે ને કે પૈસાનો ઢગલો થઈ જાય. હાલ.
હાલો બાપુ હાલો.
હલિંગ મલિંગ ચામુંડાય નમઃ. હલિંગ મલિંગ ચામુંડાય નમઃ. આ મારા સેલા કેરુના ગામમાં દક્ષિણા લેવા ગયા છે, પણ હજી આયા નહીં. આ ક્યારે આવશે? હલિંગ મલિંગ ચામુંડાય નમઃ. હલિંગ મલિંગ ચામુંડાય નમઃ.
જવા દ્યો જમાદાર, ગાયકા ફતેપુર ગામમાં 5 લાખની ચોરી થઈ ગઈ છે. ગાયકા જવા દ્યો. રાખો જમાદાર. હાલો હાલો ગાયકા.
ક્યાં વહી ગયા છે 5 લાખ રૂપિયા લઈને?
એ રાધા વહુ, ધીરજ રાખો.
શું થયું?
સાહેબ, ઈ ઓલા ટીટાભાઈ છે ને, ઈ મારા 5 લાખ રૂપિયા ઘરેથી પડાવીને વહી ગયા.
પણ તમારે દેવાય જ નહીં, પડાવીને વહી ગયા હોય તો.
પણ સાહેબ હું કરું, અમે બૈરા માણા થોડા કાંઈ જણને પોગી એકી.
હા એ વાત હાચી. કે બાજુ ગયો?
ઈ આમ જ ગયો છે સાહેબ.
તે હાલો મને દેખાડો.
હાલો
હાલો હાલો મને દેખાડો, એ મારો દીકરો હતો કયો?
સાહેબ, ઓલા ટીટાભાઈ હતા.
એ હાલો હાલો.
હાલો.
હાલો હાલો, એ કઈ બાજુ આમ જ ગયો હે ને?
હા
હાલો એલા, હા હું મને ખબર છે પોપટિયાનું એક્સિડન્ટ થયું છે, હું પૈસા ગોતવા જ જાઉં છું. હમણાં મંડળીમાં 2 ટકા ઉપાડીને લાવું જો. એ હા રાખ. મારા દીકરા મારા ક્યાંથી ને ગોત્યું હવે, કઈ પૂછતું નથી મને, કોઈ વ્યાજવાય નહીં તે શું કરવું હવે?
એ સાહેબ, આ રહ્યો ઈ ટીટો, આ ટીટાભાઈ છે જો.
આવડો આજ આને જ 5 લાખ રૂપિયા ચોર્યા હે ને?
હા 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 સાહેબ,
કોને સોર્યા, શું થયું?
મારો
હમણાં મારા ઘરેથી આવી અને 5 લાખ રૂપિયા પડાવીને વહી ગયા. અને કે શું થયું?
એ મેં ક્યાં સોર્યા હે તાર ઘરે 5 લાખ રૂપિયા?
હજી થોડીક વાર થઈ છે.
સાહેબ મને કાંઈ નથી ખબર હો, ખોટી ની છે હાવ.
હાચું બોલ, તે જ ચોર્યા હે ને 5 લાખ રૂપિયા?
ના મેં નથી સોર્યા.
હજી આમ નહીં માને.
ઓય માડી રે, ઓય બાપા.
હાચું બોલ, તે જ ચોર્યા હે ને?
પણ સાહેબ મેં નથી સોર્યા,
તો આવડા આના 5 લાખ રૂપિયા ચોર્યા કોને?
મને શું ખબર?
એ સાહેબ આને જ છોર્યા છે. આ મારે હાહુ માર સોડી બધા ઘરે હતા, પૂછો.
હા સાહેબ, આ રહ્યો ઈ જ છોડી ગયો હે અને ખોટું બોલે. ખોટું ન બોલતો, સાનો મોનો રહીજે.
અને સાહેબ સોરી ગયા હોય ને ઈ સાના માના સોરી જાય. આ તો અમારી સામે અમાર પાસે પડાવીને લઈ ગયો છે.
એ ભાભી આવા ખોટા હું નામ જો, મારો ભાઈબંધ એક્સિડન્ટ થયો હે ને તે 3 લાખ રૂપિયા હું વ્યાજમાં લેવા જાઉં છું અને તમારા પૈસા હું સોરું?
એટલે તારો ભાઈબંધ એક્સિડન્ટ થયો એટલે અમારા પૈસા લઈ જવાના હે?
મેં નથી સોર્યા.
મારો દીકરો 5 લાખ રૂપિયા ચોરીને પાછો ખોટું બોલે છે. આ આમ નહીં હાચું માને. જેલમાં લઈ જાય ને બરફની પાઇટું માં જઈને હુરાવીને મારવો છે. હાલ હાલ જેલ ભેગી નો થા.
સાહેબ આવું શું કરો, મેં નથી સોર્યા.
સાહેબ મારા 5 લાખ રૂપિયા કઢાવજો.
કાંઈ વાંધો નહીં, કાલ લઈ જાય તમે.